આ છે આપણા જંગલની એકમાત્ર ફેમસ અને કંજૂસ વેપારી કાગડાભાઈની દુકાન. કાગડાભાઈ પોતાની મોબાઈલવાળી દુનિયામાં એટલું બધું મગન રહેતા કે એમાં આવેલું બધું સાચું જ માની લેતા.
ચાલો ચાલો, પહેલા હું આજનું રાશિ ભવિષ્ય જોઈ લઉં. આજે મારો દિવસ કેવો જશે અને પછી રીલ્સ જોઉં. સવારથી એક પણ રીલ નથી જોઈ. અરે, આ શું આવ્યું છે મારા આજના રાશિ ભવિષ્યમાં? કે આજે તમારો દિવસ એકદમ સારું જશે, ગ્રાહકો પહેલા કરતાં વધારે આવશે. ઓહો, પણ આ ત્યારે જ થશે જ્યારે તમે કોઈપણ પાંચ મંદિરમાં જઈને ભગવાનનું આશીર્વાદ લઈ આવશો. ચાલો ચાલો, હું પહેલા ઝડપથી મંદિરમાં જઈને આવું અને પછી આવીને ગ્રાહકોને સંભાળીશ.
કાગડાભાઈ, એ કાગડાભાઈ, મને ત્રણ કિલો દાણા આપી દો પહેલા જલ્દીથી.
હા હા, આપીશ આપીશ, પણ તમે થોડીવાર પછી આવજો. હું પહેલા મારા એક જરૂરી કામ માટે જઈ રહ્યો છું, પછી આવીને તમને આપું છું.
કાગડાભાઈ એ તો ગ્રાહકને વસ્તુ ન આપી અને મોબાઈલમાં આવેલી રાશિ ભવિષ્યની મુજબ તેઓ પહેલા મંદિર જતા રહ્યા અને ગ્રાહક નારાજ થઈ ગયો.
હા, તો પહેલા જરૂરી કામ પતાવી લેવું જોઈએ ને, પછી આરામથી આવીને દુકાન ખોલાય. અને સામાન આપવામાં કેટલી વાર લાગે? એક તો ગ્રાહકોની ઇજ્જત ન કરે અને પછી બધાને કહે કે મંદીનો માહોલ છે. એ વાંદરા, ઊભો રહે, ઊભો રહે, ચોરી કરીને ક્યાં ભાગે છે? આ કાળુના પપ્પા દુકાન ખોલી છોડીને ક્યાં જતા રહ્યા છે? એક તો એ ધંધામાં ધ્યાન જ નથી આપતા અને ઉપરથી લાઇટ બિલના પૈસા પણ સવારે આપવાનું જ ભૂલી ગયા. તેથી પૈસા લેવા અહીં આવવું પડ્યું અને અહીં આવીને જોડી તો ખબર પડી કે એ તો દુકાન ખુલ્લી છોડી ખબર નહીં ક્યાં ફરવા જતા રહ્યા છે. એ ચકલી, એ ચકલી, ક્યાં જઈ રહી છે? અહીં નીચે આવ મારી દુકાન પર. બોલ કાગડી, શું કામ છે? તે કાળુના પપ્પાને જોયા છે કે નહીં? નથી. તે દુકાન ખુલ્લી છોડીને તેઓ ક્યાં જતા રહ્યા છે? હું ક્યારની એમની રાહ જોઈ રહી છું. અરે કાગડી, હું સવારે ત્રણ કિલો દાણા લેવા આવી હતી અહીં તમારી દુકાન પર, પણ ખબર નહીં કેમ કાગડા ભાઈ મને દાણા આપ્યા વગર જ જતા રહ્યા અને એમ કીધું કે ઊભા રહો, હું પહેલા એક જરૂરી કામથી જાઉં છું, પછી આવીને આપું છું. તું જ બોલ કાગડી, દાણા આપવામાં કેટલી વાર? એક તો સવાર સવારમાં ગ્રાહકો તમારા દુકાનમાં આવે છે અને પછી તમે કહો કે પછી આવજો.
હવે તું મારી બહેનપણી છે એટલે હું આ દુકાને આવું છું, નહીં તો જંગલમાં ઘણા મોટા દુકાનો છે. હા, નહીતર શું કહું વડીએ. અરે ચકલી, તું શાંત થા, શાંત થા. તને શું કહું, એમને શું થઈ ગયું છે? તું સાચી મારી બહેનપણી છે એટલે જ તારાથી મારા મનની વાત કરું છું. કાળુના પપ્પાને ખબર નથી શું થઈ ગયું છે. એમનું ધંધામાં પણ અને ઘરમાં પણ જ્યારે હવે ધ્યાન જ નથી, ખબર નથી પડતી મને પણ એમને શું થઈ ગયું છે. એ આખો દિવસ મોબાઈલ ચલાવે છે અને મોબાઈલમાં જોઈને જ દુકાન ખોલે, દુકાન બંધ કરે કરે. ક્યારે ક્યારે તો ખબર નથી શું આવે છે મોબાઈલમાં, તો એ પછી દુકાન જ નથી ખોલતા. તું મારી બહેનપણી છે એટલે જ તને કહું છું. મને એવું લાગે છે એમનું બહાર કોઈ બીજી કાગડી સાથે પ્રેમ છે અને એ જેમ કહે છે એમ જ કરે છે. એક તો મને મોબાઈલ ચલાવતા આવડતું નથી, નહીંતર હું પહેલી ચુડેલને ક્યારની પકડી લીધી હોત. કાગડી, તું રડીશ નહીં, તું શાંત થા, શાંત થા. એક મિનિટ મને આપ, મને આવડે છે મોબાઈલ ચલાવતા. હું પહેલા જલ્દીથી એ ચુડેલને શોધું છું, એ છે કોણ? અરે કાગડી, આમાં તો નકામો કચરો ભરેલો છે. કોઈ ચુડેલ કે બીજી કોઈ કાગડી સાથે કાગડાભાઈ વાત નથી કરતા. આ તો નકામા મેસેજોમાં કાગડાભાઈ ફસાઈ ગયા છે. આમાં મેસેજ આવ્યું છે કે તમે પાંચ મંદિરમાં દર્શન કરવા જાઓ તો તમારો આજનો દિવસ સારો જશે. એટલે મને એવું લાગે છે કે કાગડાભાઈ પાંચ મંદિરોના દર્શન કરવા ગયા છે.
એ ચકલી, તું શું ઊંઘું સીધું બોલે છે અને કંઈ પણ ઊંધી સીધી વાતો મારી બાયડીના મગજમાં ભરે છે? આમાં જે પણ આવે છે હું એ સાચી શ્રદ્ધા સાથે પૂરું કરું છું અને આ મેસેજ ભગવાન મને મોકલ્યો છે. બીજા ખાલી વચ્ચે કોકનો સહારો લઈને આઈવડી મોટી કહેવાતી કે આ નકામા મેસેજો છે. ચાલ ચાલ, હવે ઉડી જા અહીંથી જલ્દી.
તમે એકદમ ચૂપ થાઓ. એકદમ સાચું જ કહે છે ચકલી. હા, હું મોબાઈલ નથી ચલાવતી એ વાત જુદી છે, પણ મને એટલું કહો તમે કે ભગવાનના અલગ અલગ જગ્યાએ દર્શન કરવાથી ખરેખર પૈસા આવતા હોય તો આખી દુનિયા ફક્ત મંદિરો જ ફરે ને? અને આ વાત ફક્ત મંદિરોની નથી. હું તમને ખાસા સમયથી જોઉં છું. પહેલા મોબાઈલમાં જુઓ છો અને પછી કપડાનો કલર નક્કી કરો છો કે કયા કપડાં પહેરવા છે. જો ખરેખર આવું હોત તો કપડાં બનાવનારા લોકો મહેનત જ ન કરતા, એમ ફક્ત કપડાં પહેરીને સૂઈ જાય અને એમને પૈસા આવી જાય. દુકાન ક્યારે બપોરે ખોલો છો તો ક્યારે સાંજે, એ પણ મોબાઈલમાં આવેલા સમય મુજબ. તો આપણે બધા કેમ જન્મ સમય કે જ્યારે આપણું મૃત્યુ આવે ત્યારે સમય જોઈને મરતા નથી કે જીવતા નથી? અરે આ મોબાઈલનો તો ખરેખર તમે ઉપયોગ કર્યો હો, બધું દુરુપયોગ, પણ ખરેખર તમે આનો સદુપયોગ કરો ને તો જે તમે કહો છો ને ધંધામાં મંદી આવી એમાં આ મોબાઈલ તેજી પણ લાવી શકે છે.
જો તમે આનો સાચો ઉપયોગ કરો તો હા, નહીંતર શું કહું એ? અને હું તમને કહું છું, આ બધું કરવાનું છોડો ને ફક્ત ભગવાનમાં વિશ્વાસ રાખી તમારું કર્મ કરો. આ મોબાઈલમાં જેટલો સારો દિવસ લખ્યો છે ને દુકાનમાં ગ્રાહકોને ધ્યાન આપશો ને એનાથી વધારે સારો દિવસ થશે, કારણ કે સાચા ભગવાન તો આ ગ્રાહકો છે. આ ગ્રાહકોના લીધે આપણા ઘરમાં પૈસા આવે છે અને પછી આપણે જમીએ છીએ. આવી તમારી મોબાઈલવાળી દુનિયા રહીને તો એક દિવસ તમારો અંદરનો વેપારી મરી જશે અને પછી નહીં રહે કોઈ ગ્રાહક.
કાગડીની વાતો સાંભળી કાગડાભાઈનું મગજ સાચે જ ખુલી ગયું અને એ પછી વિચારમાં પડી ગયા.
કાગડી, તું એકદમ સાચું કહે છે. આજે હું સાચો વેપારી બન્યો છું તો આ ગ્રાહકોના લીધે જ. અને જો હું આમ ફરતો રહીશ તો ખરેખર આ ભગવાન સ્વરૂપે આવેલા ગ્રાહકોને પણ ખોઈ દઈશ. તું સાચું જ કહે છે. આ મોબાઈલની દુનિયામાં આવીને હું ભગવાન ઉપર સાચી શ્રદ્ધા ભૂલી જ ગયો હતો. આમાં મેસેજોના ચક્કરમાં આવી હું તેને પૂરો કરતો હતો, કેમ કે મને લાગતું હતું કે આ ન કરું તો ભગવાન મારાથી નારાજ થઈ જશે. પણ આ તો ફક્ત ખોટી વાતો છે. ચકલી બેન, મને માફ કરી દયો. ખરેખર તો ભગવાન સ્વરૂપે મારી દુકાન પર ગ્રાહક બનીને તમે આવ્યા છો અને મેં એમને કહ્યું કે પછી આવો. મને માફ કરી દો ચકલીબેન, હું તમને હમણાં તમારું સામાન કાઢીને આપી દઉં છું.
તો દોસ્તો, આપણા કાગડાભાઈ વેપારી તો સમજી ગયા, તમે સમજ્યા કે નહીં? જો તમને આ સ્ટોરીમાં કંઈક શીખવાનું મળ્યું હોય તો હમણાં જ કોમેન્ટ કરો અને હા, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. મળીએ જલ્દી નવી વાર્તા સાથે.